બોલો ગજાનન ગણપતિ મહારાજ કે, બોલો સત્ય સનાતન ધર્મ કે. અમે લોકો બધા ગણેશ ઉત્સવ આયોજક કરતા છીએ. સુરતના નાના મોટા ગલી મોહલ્લા બધા વિસ્તારથી અમે લોકો આવેલા હતા, બરાબર. અમારા સુરતના જે માનનીય સાંસદ શ્રી છે મુકેશભાઈ દલાલ, એમની સાથે અમારી રજૂઆત થઈ છે. અમે અમારા ઘણા બધા મુદ્દાઓ હતા, અમે લોકોએ મૂક્યા છે. અમારા મુદ્દાઓનું નિરાકરણ નીકળે ને જેમ બને તેમ રંગ અને એકદમ ઉત્સાહ સાથે અમારું ગણેશ ઉત્સવ ઉજવાય એની અમે રજૂઆત કરી છે. હવે એના ઉપર શું છે શું નહીં એ અમને કીધું છે કે 10 દિવસમાં તમને જે બી હશે એ બધી તમને સારામાં સારી તમને વ્યવસ્થા કરી આપીશું એવી અમને કીધું બી છે. ને બીજી વસ્તુ કે મુકેશભાઈ દલાલે આ બી કીધું છે કે ભાઈ જે તમારા મુદ્દા હતા એમાંથી જેટલા બી અમારાથી સારા થશે એટલા સારા કરી આપીશું, નહીં થશે એમનું તમે આ વર્ષે સ્વાગત કરશો. સુરત ગણેશ ઉત્સવ સમિતિ, પછી એસએમસી, પછી પોલીસ કમિશનર સાહેબ બધા કહેતા હોય કે બોલે મૂર્તિ નાની લાવો, ભાવ હું છે આ છે, પણ મારે એક જ વસ્તુ કહેવી છે ભાઈ કે વક્રતુંડ મહાકાય, ગણેશજીનો જે સ્વરૂપ છે ને ભાઈ એ વક્રતુંડ ને મહાકાય છે, બરાબર. એમના સ્વરૂપની કોઈ ગણતરી નથી, બરાબર. એમનું છે ને સ્વરૂપ નાનું નથી થતું, બરાબર. એ મહાકાય છે, એના લીધે અમે લોકો મોટી લાવીએ છીએ. લોકોને એમ લાગે છે કે બોલે આ લોકો પોલ્યુશન કરે છે, પીઓપીનો પોલ્યુશન થાય છે, આ છે. તો ભાઈ દર વર્ષે 24,000 ટનનું જે તમે પર ડેનું નીકળે છે ઇન્ડિયામાં આપણે પ્લાસ્ટિક વેસ્ટ, એનું શું છે ભાઈ, બરાબર. સુરતમાં આટલી બધી જગ્યાએ દારૂના અડ્ડા ચાલે છે ભાઈ, બરાબર, બહુ જગ્યાએ છે, બરાબર. હા, દારૂના અડ્ડા ચાલે છે. એક અડ્ડા ઉપરથી અગર ડેલીની 500 પોટલી નીકળે છે પ્લાસ્ટિકની, તો વેસ્ટ ક્યાં જાય છે? એની કોઈ ગણતરી છે? એના ઉપર કોઈ પાબંદી છે? કેમ નથી? બધા ગણેશ ઉત્સવ પર જ નાખે છે, બધું ભગવાનનું જ દેખાય છે, ભગવાન સિવાય કંઈ દેખાતું જ નથી. કેમ આવું ભાઈ? ભગવાન સિવાય બી કંઈ દેખાવું જોઈએ ને. તમે ગણપતિ લાવો એમ કઈ બોલે બસ 10 વાગે મૂકી દેવાના, સવારે 9 વાગે નીકળી જવાનું, આખી રાતનું ભાઈ જાગરણ હોય. છેલ્લા દિવસે જે હોય ને આખી રાત ભક્તો જાગરણ કરતા હોય, કોઈ ભજન સંધ્યા રાખે, કોઈ કઈ કરે, કોઈ કઈ કરે, એટલે થાકેલા હોય, બધા થાકેલા હોય. સવારે 9 વાગે 7 વાગે આવીને ઊભા રહી જાય પોલીસવાળા કે મૂર્તિ કાઢો. શું કામ ભાઈ? બધાને એ બી તો જોઈએ ને ભાઈ કે અમારું મોડું થાય છે, શું કામ થાય છે? આખી રાત અમે જાગરણ કરીએ, થાકેલા હોય ભાઈ તો ટાઈમ લાગે. એક પંડિત 10 જગ્યાએ ફરતો હોય છે, એક જગ્યાએ કલાક લાગે તો અમારે ત્યાં આવતા એને 5 કલાક તો થાય ને. તો એ બધા નિરાકરણ અમને જોઈએ છે. ને પોલીસ કમિશનર સાહેબને એટલું જ કહેવાનું છે કે તમે ગમે એવી પાબંદી મૂકો, બરાબર, પણ એવી મૂકો કે અમને બી સારી લાગે ને તમને બી સારી લાગે. જય શ્રી ગણેશ.
હું ગણપતિ બનાવનાર ધર્મેશ દત્તારામ બડવલ, રહેવાસી સુરત. અમારી જે માંગણી હતી તે અમે સાહેબ જોડે હમણાં ચર્ચા કરી છે ને એમને અમને આશ્વાસન આપ્યું છે કે બનતા લગી અમે જે માંગ કરી એમને ફૂલ ફ્લેજ આપશે, એમનો રિપ્લાય સારામાં સારો મળશે ને અમે એમના પ્રત્યે આશા બી રાખીએ છીએ. ને અગાઉ વર્ષોમાં અમે સીઆર સાહેબ પાસે અમારી લાગણી લઈને ગયેલા હતા ને એમને અમારે 5-10 મિનિટની અંદર નિવારણ લાવી દીધું, પણ સાહેબ હમણાં જરા કામથી બિઝી છે એટલે અમને હજુ ટાઈમ મળ્યો નથી. પણ અમારી એવી એમને હાથે મિટિંગની તૈયારી ચાલુ છે, રાહુલભાઈ થ્રુ અમે એમને મળવાની તૈયારી ચાલુ છે ને અમને એટલી આશા છે કે અમારા જે પ્રશ્નો છે એનો ઉલ્લેખ સારામાં સારું આવશે ને સુરતની પ્રજાને નિરાશ નહીં થવા દેશે. જે રંગે સંગે અમે ગણપતિની ઉજવણી કરીએ છીએ તે આ વર્ષે હજુ ડબલ ખુશીથી ઉત્સાહથી બનાવશું. એ પ્રમાણે અમને અરજી હતી, તે અમને એવું લાગે છે કે સાહેબ અમારું એ આપશે.